રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મચ્છી માર્કેટ વિસ્તારમાં રહેણાંક મકાન થયું ધરાશાયી. ઉપલેટામાં બે દિવસમાં બે મકાનો ધરાશાયી થવાના બન્યા બનાવ. ઉપલેટા ચોકફળિયા વિસ્તારમાં મચ્છી માર્કેટ નજીક મકાન ધરાશાયી થતાં બે મહિલાઓ દબાઈ, જેમાંથી એક મહિલાને મામૂલી ઈજા તેમજ બીજી મહિલા કાટમાળ નીચે દબાઈ જતા અતિ ગંભીર ઘટનાની જાણ થતાં ઉપલેટા મામલતદાર, પોલીસ તેમજ આ વિસ્તારના તમામ નગરસેવકો સહિતના લોકોએ હાજર રહી કાટમાળ નીચેથી મહિલાને બહાર કાઢી હોસ્પિટલ પહોંચાડવામાં આવી. ઉપલેટા નગરપાલિકા અને બાંધકામ શાખા એન્જિનિયર દ્વારા જર્જરિત મકાનોને વહેલાસર ઉતારવાની કાર્યવાહી ન કરવામાં આવતા મકાન ધરાશાયી થવાની ઘટનાઓ બની. ઘટનાની જાણ થતાં તંત્ર તુરંત જ સ્થળ પર આવી કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી. મચ્છી બજાર ગીચ વિસ્તાર હોવાથી લોકોની અવર જવર પણ વધુ હોય, આવા વિસ્તારોમાં તંત્રની લાપરવાહીને લઈ લોકોના જીવ જોખમમાં મુકાયા. હજુ ચોમાસા દરમિયાન આવા વધુ બનાવો ન બને જેથી તાત્કાલિક તંત્રએ ધ્યાન આપી વહેલાસર કાર્યવાહી કરવા લોકોની અપીલ. રિપોર્ટર ઇમરાન સરવદી, ઉપલેટા.